નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
સ્વર્ગવાસ વિજય રૂપાણીની અંતિમ વિધિનો વીસ લાખનો ખર્ચ ભાજપે પૂર્વ સીએમના પરિવાર પર જ નાખતા નારાજગી. અમદાવાદ બન્યું ક્રાઇમ કેપિટલ. વિરાટનગરમાં લક્ઝુરિયસ કારમાંથી બિલ્ડરની લાશ મળી. નેપાળના પ્રથમ મહિલા પીએમ સુશીલા કાર્કીએ ભારત સાથેના સંબંધો વચ્ચે મૌન તોડ્યું. પહેલા મોદીજીનું અભિવાદન કરીશ. મોટી બાધા દૂર થઈ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અંગે ગમે ત્યારે થઈ શકે છે એલાન. રેસમાં ચાર મંત્રીઓના નામ. આમ આદમી પાર્ટી નેતા પ્રવીણ રામની ઘેડ પર પદયાત્રા બગસરા પહોંચતા જ બબાલ. ભાજપ પર લગાવ્યા ગંભીર આક્ષેપો. ભારત વિશ્વનો સૌથી મોટો સંરક્ષણ સોદો કરશે. એકસો ને ચૌદ સુપર રાફેલ સાથે દુશ્મનો સામે જંગ લડવાની તૈયારીમાં રહેશે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે મુંહતોડ જવાબ, અમને છેડશો તો અડધી દુનિયા ખતમ થઈ જશે. જનરલ મુનીરની ધમકીમાં કેટલો દમ? રઘવાયું થયું અમેરિકા. ટ્રમ્પ ખોઈ બેઠા હોશ. હવે રશિયા અને ચીન પર સિકંજો કસશે અમેરિકા. વડાપ્રધાન મોદી ભાવનગરના મહેમાન બનવા જઈ રહ્યા છે ત્યારે પીએમના આગમન પહેલા તંત્ર અચાનક ઊંઘમાંથી જાગ્યું. અમદાવાદના નારોલ વિસ્તારમાં દંપતીને વીજ શોકનો મોત. જવાબદારો સામે કાર્યવાહી. પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી. આણંદના બોરસદમાં મોડી રાત્રે તલવારો સાથે બર્થડેની કેકમાં ઉજવણી કરનારા આઠ નબીરો વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ. સિંધુ જળ સંધિ દર કરવા માટે ગંભીર પરિણામો આવશે. ભારતની એક્શનથી ઘડાયેલું પાકિસ્તાન યુનોમાં પહોંચ્યું. રેલવેની ગંભીર બેદરકારી. સુરતથી વસઈ જતી ટ્રેન જલગાંવના રૂટ ઉપર દોડવા લાગી. પેસેન્જરો મુકાયા મુશ્કેલીમાં. બોટાદમાં ચોરીના ગુનામાં શકમંદ તરીકે પોલીસે ઉઠાવ્યો હતો. પોલીસે સાતથી આઠ દિવસ બર્બરતા આચરી. પોલીસે બેફામ માર મારતા સગીરની કિડની થઈ ફેલ. ભરૂચની ફેક્ટરીમાં લાગી ભીષણ આગ. અનેક કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. અમદાવાદના એક જ કુટુંબમાં બાર શખ્સો બોગસ ખેડૂત ખાતેદાર બન્યા. ખંભાત પોલીસે ગુનો નોંધ્યો. સાંતલપુર અને સુઈ ગામમાં રણમાં માથાકૂટ પાણી ભરાતા મીઠા ઉદ્યોગોને કરોડો રૂપિયાનું ભોગવવું પડ્યું નુકસાન. ઓપરેશન સિંદૂર વ્યર્થ લાગી રહ્યું છે. ભારત અને પાકિસ્તાન મેચ અંગે પહલગામ પીડિતોનો જોવા મળ્યો આક્રોશ. હું કોઈ દલાલ કે સંત પણ નથી, ઈમાનદારીથી દેશ સેવા કરું છું. નીતિન ગડકરીનું વધુ એક ચોંકાવનારું નિવેદન. અમને માફ કરજો, દુનિયા છોડી રહ્યા છીએ. માતાએ દીકરા સાથે તેરમા માળેથી ઝંપલાવ્યું, પતિની માફી માંગી. લંડનમાં એક લાખથી વધુ એન્ટી ઇમિગ્રેશન દેખાવકારો માર્ગો પર ઉતર્યા. પોલીસ કર્મીઓ પર પણ કર્યો હુમલો. જાસ્મિન એમ્બોરિયાડ વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનમાં જીત્યો ગોલ્ડ, પોલેન્ડની જુલિયાને હરાવી. નેપાળમાં સુશીલા કાર્કીએ પહેલા જ દિવસે કહ્યું હતું કે કામ જે બાંગ્લાદેશના યુનુસ એક વર્ષથી પણ નથી કરી શક્યા. જનતામાં સવાયા સુશીલા કાર્કી. પાકિસ્તાની સૈન્ય પર ભીષણ આતંકી હુમલો, બાર સૈનિકો માર્યા ગયા. ટીટીપીએ સ્વીકાર જવાબદારી.
તમારા દેશ પાછા જાઓ. બ્રિટનમાં શીખ મહિલા સાથે હેવાનોએ આચર્યો દુષ્કર્મ, સાંસદ પણ ભડક્યા. પુતિન એમના ખાસ અધિકારીને ભારત મોકલશે. ભારત માટે ટ્રમ્પના ટેરિફનો તોડ શોધ્યો. ડોનાલ્ડ ટ્રમ્પ ટેરિફ અમેરિકાને જ ભારે પડશે. દસ લાખ લોકો સામે ગરીબીમાં ધકેલાવામાં આવ્યું જોખમ. ટેરિફ લાદવાને કારણે ભારત સાથે સંબંધોમાં તિરાડ પડી, ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરમાં કબૂલાત. નાસાની સેટેલાઇટ ઇમેજમાં નવું તળાવ જોવા મળ્યું. આલાસ્કામાં હિમતળાવ પીગળતું તો પ્રોનોબ નામનો ટાપુ બહાર આવ્યો. પેલેસ્ટાઇન સ્વતંત્ર દેશ બને, યુએનમાં ભારત સહિત એકસો ને બેતાલીસ દેશોએ પ્રસ્તાવ પક્ષમાં આપ્યો મત. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીને મહારાષ્ટ્રના રાજ્યપાલનો વધારાનો હવાલો સોંપવામાં આવ્યો. અમદાવાદથી મુંબઈ સુધી રેલ પ્રવાસ કર્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલ રવિવારે વિવિધ કાર્યક્રમોમાં રહેશે વ્યસ્ત. અમિત શાહ સાથે અનેક કાર્યક્રમોમાં આપશે હાજરી. આદિત્ય બિરલા ફાઇનાન્સ સહિત નવ એનબીએફસીએ નોંધણી પ્રમાણપત્ર સરેન્ડર કર્યા. પાકિસ્તાન સામે મેચ બોયકોટની માંગ. ભારતના ડ્રેસિંગ રૂમમાં કેવો છે માહોલ? કોચે જણાવી અંદરની વાતો. કુતુબ મિનારથી ઊંચા રેલવે બ્રિજ પર આજથી દોડશે ટ્રેન. વિડીયોમાં જોવા મળ્યો આસપાસનો અદ્ભુત નજારો. સ્વર્ગવાસ રૂપાણીની અંતિમ વિધિનો ખર્ચ પરિવારો ચૂકવશે નહીં. વિશાળ ડોમ, પુષ્પો સહિતના બિલ માટે ભાજપે હાથ ઊંચા કર્યા. અમદાવાદ પ્લેન ક્રેશ પર નવો ચોંકાવનારો દાવો. શોર્ટ સર્કિટને કારણે થયા હતા બસો ને સાઠ લોકોના મોત. યુએનમાં ઇઝરાયલ પાકિસ્તાન વચ્ચે તણખા જરિયા. બિન લાદેનનો ઉલ્લેખ થતા પાકિસ્તાન ઉશ્કેરાયું. બારડોલીના તેન ગામની શેરડીના ખેતરમાંથી મહિલાની લાશ મળી. રાજસ્થાની પ્રેમીએ હત્યા કરી ફેંકી દીધી હોવાની શંકા. ભાજપમાં તકરાર. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતા વિશે અમિત ચાવડાએ જાહેર કર્યા શાબ્દિક વારો. તંત્ર નિષ્ફળ તો હવે નેતાજી મેદાનમાં. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ જાતે જ પાવડો લઈને ખાડા પૂર્યા. નેપાળમાં આવતા વર્ષે યોજાશે ચૂંટણી. રાષ્ટ્રપતિએ જાહેર કરી તારીખ. બધાને કરી આ ખાસ અપીલો. હાથના કર્યા હૈયે વાગ્યા જેવી પરિસ્થિતિ. અમેરિકામાં મોંઘવારી ફાટી નીકળી. ખેતરોમાં શ્રમિકો ઘટ્યા, ગરીબી બેકારી વધી. અમદાવાદ એરપોર્ટ પર એઆઈ આધારિત સર્વેલન્સ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. કાયદાના રક્ષકો જ ભક્ષક બન્યા. સગીરને ઢોર મારવાના કેસમાં ચાર પોલીસ કર્મીઓ સામે ફરિયાદ નોંધાણી. લખનૌ એરપોર્ટ પર મોટી દુર્ઘટના ટળી. ઇન્ડિગોનું વિમાન ટેક ઓફ જ ના કરી શક્યું. ડિમ્પલ યાદવ સહિત એકસો ને એકાવન મુસાફર હતા એમાં સવાર. રવિવારે ગુજરાતમાં મહેસૂલ તલાટીની પરીક્ષા. ત્રેવીસ જિલ્લાના ત્રણ પોઈન્ટ નવ્વાણું લાખ અરજદારો આપશે એક્ઝામ. નેપાળ બાદ હવે કેનેડામાં ઇમિગ્રેશનને લઈને વિરોધ રેલીમાં જોરદાર હંગામો. પોલીસે અત્યાર સુધીમાં દસ લોકોની કરી ધરપકડ. પ્રેમ લગ્નના નામે થતી સમાજ અને માતા પિતા સાથે થતી છેતરપિંડી બંધ કરો. જસદણમાં હુંકાર ભરી રેલી યોજવામાં આવી. હોસ્ટેલમાં ઊંઘતા વિદ્યાર્થીઓની આંખમાં નાખી દીધી ફેવિક્વિક. આઠ વિદ્યાર્થીઓને દેખાતું થયું બંધ. તપાસના આદેશ કરવામાં આવ્યા. આફ્રિકી પ્રવાસીઓને જબરદસ્તી દેશ બહાર નીકાળવાની તૈયારીમાં ટ્રમ્પ પ્રશાસન. કોર્ટે લગાવી ફટકારો.
લંડનના રસ્તાઓ પર એક લાખથી વધુ લોકો ઉતર્યા. આ વિરોધ પાછળનું કારણ હજુ સુધી છે એક અકબંધ. કોઈ પણ ભારતીય ખેલાડી પાકિસ્તાન સાથે રમવા માંગતો નથી. ભારત પાકિસ્તાન મેચ પહેલા થયો મોટો ખુલાસો. પાર તાપી રિવર લિંક પ્રોજેક્ટ સત્તાવાર રીતે કરાયો રદ. આદિવાસી સમાજમાં ખુશીનો માહોલ. સુરક્ષા પરિષદની બેઠકમાં થયેલી ઉગ્ર ચર્ચાનું કારણ શું? ઇઝરાયેલનું આગામી નિશાન પાકિસ્તાન બનશે? ગાર્ડનમાં લોખંડનો દરવાજો બાળક પર પડ્યો. સારવાર દરમિયાન બાળકે તોડ્યો દમ. બેરાજા ગામે ખેતરની ફેન્સિંગમાંથી વીજ શોક લાગતા ઘેટા બકરા ચરાવતા યુવકનું થયું મોત. ખૈબર પખ્તુનવામાં પાકિસ્તાની મોટી કાર્યવાહી. પિસ્તાલીસ આતંકવાદીઓનો કુર્દો બોલાવ્યો, ઓગણીસ સૈનિકો પણ ગુમાવ્યા. પાકિસ્તાન સામે મેચ રમતા ભારતીય ખેલાડીઓને સંજય રાઉતે લીધા આડે હાથ. પૂછ્યું, એક મેચ નહીં રમો તો જય શાહ ફાંસી પર ચડાવી દેશે? મહેસાણાના એપીએન સલ્ફર પ્લાન્ટમાં બે શ્રમિકોના થયા મોત. ફેક્ટરીમાં આગ કે અન્ય કારણથી મોત, તપાસ હજુ છે ચાલુ. બીસીસીઆઈના પરિવારમાંથી કોઈ નથી ગયું. ભારત પાકિસ્તાનની મેચને લઈ ભાવુક થઈ શહીદ શુભમનની પત્ની. ભારત પાકિસ્તાન મેચ મામલે ઓવૈસીનો ભાજપ પર પ્રહાર. શું છવ્વીસ ભારતીય નાગરિકોની જિંદગીથી કિંમતી છે પૈસા? પીએમનું મણિપુર જવું નહીં, વોટ ચોરી મુખ્ય મુદ્દો. જૂનાગઢમાં રાહુલ ગાંધીએ કોંગ્રેસ કાર્યકર્તાઓને કહ્યું, ભરોસો તોડતા નહીં.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.